નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે અઠવાડિયા દરમિયાન સફેદ તલના સરેરાશ બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો એ અંગે આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાની છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આ અઠવાડિયા દરમિયાન તલના બજાર ભાવ કેવા રહ્યા હતા.
તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ પાટણ માર્કેટ યાર્ડ 1601થી 1601 રૂપિયો, જસદણ માર્કેટ યાર્ડ 1450થી 1930 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મેંદરડા માર્કેટ યાર્ડ 2135થી 2135 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો પોરબંદર માર્કેટ યાર્ડ 1860થી 1860 રૂપિયા. આગળ વાત કરીએ વાંકાનેર માર્કેટ યાર્ડ 1195થી 2235 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો અમરેલી માર્કેટ યાર્ડ 1475થી 2190 રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડ 1650થી 1980 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડ 1850થી 2270 રૂપિયા. આગળ વાત કરીએ બોટાદ 1705થી 1930 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હળવદ 1550થી 2100 રૂપિયા.